નમસ્કાર આપ છું સાથે વડોદરા શહેરના વોર્ડ નંબર સોળમાં થોડાક જ વરસાદમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાતા સોસાયટીમાં પાણી ભરાવાના કારણે લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે ત્યારે રહીશોએ વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવની આગેવાનીમાં પાલિકામાં અધિકારીઓ જોડે ચર્ચા કરી પોતાની રજૂઆત કરી હતી ડબલ રોડ પર આવેલ ઋષિપાર્ક સોસાયટી અને ગણેશનગરની સોસાયટીઓમાં સોસાયટીમાં છેલ્લા કેટલાક વર્ષોથી થોડાક જ વરસાદમાં પાણી ભરાઈ જાય છે જેથી લોકોના ઘરોમાં પાણી જાય છે વારંવાર પાલિકામાં અને ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરને રજૂઆત કરવામાં આવી છે છતાં પણ કોઈ ધ્યાન આપવામાં આવી રહ્યું નથી સોસાયટીના રહીશ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા રહી ચૂકેલ એવા રશ્મિકાબેન પટેલે ગંભીર આરોપ લગાવતા જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીને અને ધારાસભ્યની રજૂઆત વારંવાર કરવામાં આવે છે તેઓ આવીને સમસ્યા જોઈને જતા રહે છે પરંતુ કોઈ નિકાલ આવતો નથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર હોવા છતાં જો અમારું કોઈ ન સાંભળતા હોય અને અમારી સમસ્યાનું નિરાકરણ ન આવતું હોય તો એ ખૂબ જ દુઃખની બાબત છે એટલે ના છૂટકે અમારે હવે કોંગ્રેસ પક્ષના કાઉન્સિલર ચંદ્રકાંત શ્રી વાસ્તવ પાસે આવી અમારી વેદના ઠાલવી છે ચંદ્રકાંત શ્રી વાસ્તવ ત્વરિત અધિકારીઓને બોલાવી તેઓની સાથે ચર્ચા કરી હતી અને તાત્કાલિક અસરથી પગલાં લેવા જોઈએ કેમ છણ આપી હતું સૌથી પહેલા તો તમને બે ત્રણ મુદ્દા એટલા માટે કહું છું કે એક તો અમારો વિસ્તાર છે મધ્યમ વર્ગ અને ગરીબ વિસ્તાર છે હું દરેક વખત જોઉં છું કે અલકાપુરી સાઈડ કારેલીબાગ બાગ સાઈડ માજલપુર સાઈડ લોકોના કામ થઈ જાય આ ગરીબ વિસ્તાર છે એટલે એમનું કોઈ વાત સાંભળવાની નહીં વાયદા કરવાના મોટા મોટા પણ કામ નહીં કરવાનું હું છેલ્લા સાત વર્ષથી લગાતાર હું એના પર લાગેલો છું કે ભાઈ આ પાણી ભરાય છે એમની પાસે જે મૂડી હોય એક નાની અમથી મૂડી હોય એ પણ પાણીમાં જતી રહે નુકસાન થાય બાળકો માંદા પડે ગરડા માણસને દવા ના મળે એવી પરિસ્થિતિનું જ્યારે સર્જન થતું હોય ત્યારે અધિકારીઓ અને સત્તા પર બેઠેલા લોકોએ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ કે આ ગરીબ માણસે એમનું કામ પહેલું કરવું જોઈએ અહીંયા ઉલટું છે ગરીબ માણસનું કામ છે છેલ્લે કરવાનું અને અમીર માણસનું કામ પહેલાં કરવાનું ટેમ્પરી સોલ્યુશન મેં બતાડ્યું છે હું તો કહું છું એ કરે કે શું કરું મને એના એનાથી ફરક નથી પડતો જે માણસને આડત્રીસ વર્ષની અંદર કોઈ દેશ બાકડા પર નામ નથી લખાયું એને પબ્લિસિટી નથી પડી ભાઈ પણ ગરીબ માણસો હેરાન થાય છે નરી આંખે તમને દેખાય છે હમણાં મને લાગે આઠ દસ દિવસ પહેલાં પારો શુક્લ બી ગયા હતા એમને બી અધિકારીઓ જોડે ચર્ચા કરી છે પણ હું તો કહું છું ચર્ચા કરવાથી કચરો થવા નથી ભાઈ ઓન ધી સ્પોટ કામ થવું જોઈએ આજે આટલા બધા લોકો આવે તો કેટલી વેદના હશે કેટલી એમની મજબૂરી હશે અહીંયા સુધી બાળકોને લઈને આવવું અને પાણીની નીકળ પાણી નથી નીકળતું એની રજૂઆત કરવી મારા માટે આ પરિવાર છે બોટર્સ નથી લોકોના માટે બોટર્સ હશે પણ મારો તો પરિવાર છે કારણ કે મારો જન્મ બી ત્યાં થયો છે મારા કામો બી ત્યાં થયા છે અને લોકોની વેદનાઓ સાથે જોડાયેલો છું એક કામ નહીં કોર્પોરેશન સિવાય બી કામ લઈને આવે તો મારે કરવાનું હોય છે કારણ કે મારો પરિવાર છે અને આ પરિવારનો દુઃખ જોઈને હું કાલે એ સ્થળ પર જવાનો છું અધિકારીઓને બી બોલાવવાનો છું અને કઈ રીતે તાત્કાલિક નિકાલ થાય એના માટે મારા પ્રયત્ન ચાલુ થશે અને જ્યાં સુધી નિકાલ નહીં થાય ત્યાં સુધી અધિકારી જોડે અને જેને બી આવવું હોય ખુલ્લું મેદાન છે કોઈ પાર્ટી પક્ષથી દૂર રહી અને જેને બી આવવું હોય આવે પણ આ લોકોની વેદનાઓને વેદનાના પ્રશ્નો જે છે એને હલ કરી લોકોને રાહત મળે એ પ્રમાણેની વ્યવસ્થા કરવાનું મારું જે ફરજ છે એ હું અદા કરીશ એ તમારી સામે કહું છું ભૂભાઈ દયા વર્ષે તો ત્રણ વખત પૂરાયું તમ ત્રણ ચાર વખત પૂર આવ્યું એમનું પારાવાર નુકસાન થયું છે અધિકારીઓને આ જોવાનું પગાર એ લોકો ખાય છે અધિકારીઓ નહીં દેખાયું કે તન તન ચાર ચાર દિવસ સુધી આ લોકો પાણી મર્યા છે પગ સડી ગયા છે દુર્ગંધ મારે છે બાળકો બાંધ્યા પડે છે એમને જ ખબર પડતી અને અમારે બતાડવાનું પગાર તમે ખાવ અને બતાડવાનું અમારે એટલે એમને સમજ પડવી જોઈએ કે નાગરિક હેરાન થઈ રહ્યો છે તો તાત્કાલિક એના માટે કંઈક ના કંઈ કરી અને એમને છુટકારો અપાવે પણ એવું કરતા નથી હવે મને કીધું છે હું આમ તો મને કોઈ બી એક માણસ બી ફોન કરે તો હું જાઉં છું પણ મને કીધું છે પણ હવે જ્યાં સુધી એમનો પ્રશ્ન નહીં અલ થાય ત્યાં સુધી શ્રી જોડે બેઠક કરી અને તમામ અધિકારીઓ જોડે બેઠક કરી અને ભાડુભાઈ શું કરીને ગયા છે ભાડુભાઈને બી પૂછીશ મારે તો લોકોના પ્રશ્નો જોડે હલ કરવાનું છે મારે એ નથી કે પેલો પાર્ટીનો પેલો પાર્ટીનો છે અહીંયા લોકોની વેદના છે લોકો માંદા પડે છે ઘરના ઘરવકરીનું સામાન જતું રહે છે અને લોકો પછી પૈસા માંગવા જાય છે તો એ નથી મળતા આજે બી ચાલીસ ટકા ત્રીસ ટકા લોકોને પૈસા મળ્યા છે બાકી દુકાનદારો છે નુકસાન થાય પચીસ હજારનું તો સરકાર આપે પાંચ હજાર બે હજાર રૂપિયા એટલે ભાઈ પૂરા પૈસા આપો ને ત્યાં અધૂરા પૈસા આપો છો તો એમની વેદના તો ઘણી છે પણ લડાઈ લડવાનું ચાલુ કરી માર તો છે જ પણ ચાલુ કરીશ અને જ્યાં સુધી આ લોકોનો પ્રશ્ન હલ નહીં થાય ત્યાં સુધી જેટલું મારુંથી બનશે કારણ કે સત્તા તો એમની પાસે છે કારણ કે બધું ભાઈ પાછા આવ્યા છે તો પછી આડખીલી ઊભી ના કરે પછી હેરાન ના કરે એ બધું જોવાનું હોય છે ને એમાંથી રસ્તો કાઢી અને લોકો જે હેરાન કરતી છે એમાંથી બહાર નીકળે એ એનો મારા પ્રયત્ન છે જે જગ્યા ઉપર એવું કહે ને કે અમે આ વરસાદી ગટર સાફ કરી છે મને લઈ જાય હું એક ટ્રકમાં એક ટ્રક માટીને કચરો કાઢીને બતાડું તમને વરસાદી ગટરની સફાઈ નથી થતી મેન્યુઅલની સફાઈ કરે છે વરસાદી ગટરની સફાઈ કરે તો ઠેઠ નીચેથી પહેલી બાજુ જવું જોઈએ એવી કોઈ સફાઈ થતી નથી ખાલી મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર અને બીજું લોકોને હેરાન કરવાવાળી વાતો હોય છે બાકી અહીંયા મેં કેટલા સમયથી આ જોઈ રહ્યો છું બસ જે જેવી તમે વાત કરશો એવી બીજી વાત અવડેવર હશે લઈ જશે એટલે મારો કહેવાનો ભાવ એટલો જ છે કે મારું વર્ક દેખાશે એ થોડા સમયમાં આપ લોકો જોઈ શક કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવશકન 10+ ન્યૂઝ વડરા સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર